નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ડાંગથી વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિ હેઠળ સુબીર તાલુકાના લવચાલી અને કસાડબારી ખાતે રસ્તાઓના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં સુબીર તાલુકાના લવચાલી અને કસાડબારી ખાતે પંચાયત માર્ગ અને મકાન વિભાગના એસએમજીએસવાય તેમજ કિસાન પથ યોજના અંતર્ગત સુબીર લવચાલી, કસાડબારી, મહાલ, લહાન, કડમાળ અને ઈસંખડી વીએ રોડ રસ્તાઓ, જે કુલ રૂપિયા છસો ને છન્નું પોઈન્ટ આઠ લાખના ખર્ચે નિર્માણ થનારા વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે રસ્તાઓ સ્થાનિક લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તેમ વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું. તેમજ ચોમાસા પહેલા આ રસ્તાઓ પૂર્ણ કરવા ઇજારાદારોને ખાસ સૂચનાઓ અપાઈ હતી. ડાંગ જિલ્લાના ત્રણસો ને અગિયાર ગામોમાં શિક્ષણ, આરોગ્ય, પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ સાથે સારી સપાટીના રસ્તાઓ બને તે માટે સંકલ્પ કર્યો છે. આ પ્રસંગે ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મળાબેન ગાયન, બાંધકામ સમિતિના અધ્યક્ષ ચંદ્રભાઈ ગાવિત સહિતના જિલ્લા અને તાલુકાના સદસ્યો, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.
ભરોસો રાખો, સરકાર પર ભરોસો રાખો. ચોક્કસ અમે ડાંગના જેટલા પણ રસ્તાઓ છે એ રસ્તાઓ અમે બનાવી આપશું. તમારી રજૂઆત પણ સાચી હતી, કારણ કે અમે એક દિવસ હાડોળ આવીએ ને તો અમે થાકી જઈએ. આવો ખરાબ રસ્તો, એ રસ્તા પર તમે કાયમ જ આવન જાવન કરવાનું, એટલે તમારા મનમાં તો આવું થાય, આવો ખરાબ રસ્તો. અમે સંકલ્પ લીધો છે કે આ ડાંગ હાડોળ જ નહીં, આ ડાંગના ત્રણસો અગિયાર અગિયાર ગામોની અંદર સારી સપાટીના રસ્તાઓ બને એ આપણો સંકલ્પ છે મિત્રો, અને એ તરફ આપણે આગળ જઈ રહ્યા છે મિત્રો. રાજુભાઈ વાત કરીએ પ્રમાણે સૌથી વધારે ગ્રાન્ટ તમારે જિલ્લા પંચાયત સીટને અમે આપેલું છે. આ એક જ રસ્તો તમે જુઓ ને, મહાલથી તમે સુબીરજ સાત કરોડનો તો આ એક જ રસ્તાનો એમાઉન્ટ છે, બરોબર. બાકીના તો આ રસ્તા આપણે આજે જે કરીએ, આજે ત્રણ કરોડ રૂપિયાનો આપણે જે રસ્તાનો છે ને, આ શિવબારા સુબીર શિવબારા સેપુ આંબા વચ્ચે થોડો જે રસ્તો છે એને ત્રણ કરોડથી રિસર્ફેસિંગ આપણે કરવાના છે, એ લીધો છે ને આપણે, બરાબર. ત્યાર પછી એકસો ને ચાલીસ લાખ રૂપિયા એટલે એક કરોડ ચાલીસ લાખ રૂપિયા તમારા હાડોડો રસ્તા માટેના એ છે. મહાલનો ગામનો રસ્તો ઓગણચાલીસ લાખ રૂપિયાનો છે. લહાલ કડમાળ એ એ ત્યાં આપણે લગભગ સાડત્રીસ લાખ રૂપિયા અને ઈસખંડીના બાર લાખ રૂપિયા છે. એટલે આ લગભગ આ પેકેજના તમામ રસ્તાઓનો આપણે કરીને અમે સવારે ઘાણા એ ચાર કિલોમીટરનો જે રસ્તો છે એ લવચાલી ઘાણા અને ઘાણા વીએ રોડનો પણ અમે ખાતમુહૂર્ત કરી આવ્યા છે.